મા ભગવતી સેમપ્રદામાના બેસણા હોય એમાંય વિશાલભાઈ પંડ્યા અને આખા પંડ્યા પરિવાર દ્વારા આજનું આ ડાયરાનું આયોજન. બધાય કલાકારોનો વારો આવી ગયો છે, હજી ચાર પાંચ બાકી છે. મારો વિષય જોક્સનો છે, હાસ્યનો. હું લાગુ છું તમને આગેથી આતંકવાદી જેવો, પણ તમને મારામાં કંટાળો નહીં એની ગેરંટી આપું. ક્યાંય કંટાળો આવશે જ નહીં, આજથી ગેરંટી. તમે બધા ક્રિકેટ જોતા હશો. ક્રિકેટમાં શું છે, ધુરંધર બેટ્સમેન જ્યારે આઉટ થઈ જાય ને પછી દસ બોલમાં બાવીસ રન કરવાના હોય, પછી પૂછડિયા આવે, એ ચાર પાંચ સિક્સ મારે, બે ત્રણ ફોર મારે, દેશ જીતી જાય. એમ છેલ્લે હું આવ્યો પૂછડિયો, ધુરંધર બેટ્સમેનો વહી ગયા બધા. હા, આવી જા ભુવાજી. આ ભુવાજી મારા ખાસ મિત્ર છે અને આ સાંભળે એટલે માનું કે આખી દુનિયા સાંભળે. હું બોલું કે ન બોલું, મને જોવે અને કોઈ દાંત કાઢતું હોય તો ગમન ભુવાજી, એને મારી અંદર શું દેખાય હજી મને ખબર નથી. કારણ કે જમાનો હોય કાળો નાગ તો હું પણ મદારી છું, ઉડતા પંખીને પાડું એવું હું શિકારી છું, બાદશાહ શું આખી આલમનો, માત્ર તમારી મીઠી નજરનો હું ભિખારી છું. હા, હાવ ભિખારી નથી, ખાલી નજરનો ભિખારી છું. હતા પેલા અમારા બાપુજીએ પૂરું પૂરું કરી નાખ્યું. મારા બાપુએ તળિયા ઝાટક, તારે તકલીફ હતી થોડીક, હવે અમે સુખી થઈ ગયા છીએ, હવે અમારે જરૂર નથી, બહુ સુખી થઈ ગયા. કારણ કે આમાં કેવું છે, અઢી વાગ્યા, હું જાણું છું મારે કેટલો ટાઈમ લેવો. મને માતાજી એટલી બુદ્ધિ આપી છે કે કેટલું બોલવું આ મને બહુ મસ્ત ફાવટ છે. હા, કેટલું બોલવું, કારણ કે આખી કલાકારની લાઈન છે, મારે એનું જોવાનું છે. હજી રાકેશભાઈ બારોટ એ તો ગઢ કહેવાય આઈને તારીના ગળાથી બતાવો ભુવાજીને, રાકેશભાઈ બારોટને. હવે આ મારા પછી આવશે રાજભાઈ ગઢવી બાકી છે અમારા, બીજા બે કલાકાર તો હોય ગયા પૂછ્યા વિના, કેટલું સહન થાય પછી. હે, અને બધાય કલાકાર હિટ છે, જો ને પબ્લિક ખાલી ખમ થઈ ગયું. કલાકાર હિટ છે, મેં જોયું કેટલું માણા હતું, ગાયે ઘા એવી જોયું. હા, એટલે હું આનંદ કરવા માટે આવ્યો છું. મારા બાપુ મને એક સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલવારોય બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, અને નોકરી ન મળે છે બેટા તો રોજમાં રહેવું પણ મોજમાં રહેવું. બાસ મને કે પાયા ખોદજે, કર્યા કામ કરજે, કોકના બૂચ મારી દેજે બેટા, હું જિંદગીમાં જલસા કરી લીજે. એટલે આ દુનિયામાં હું માત્ર ને માત્ર તમને આનંદ કરાવવા માટે આવ્યો છું. દસ બાર જોક્સ કઈ તમને હમણાં, કારણ કે આ શું છે, હાસ્ય હે ને બે વાગ્યા પછીની વસ્તુ નથી. બે વાગ્યા પછી હાસ્ય ન આવે, ઊંઘ આવે માણસને. અત્યારે હોવાનો ટાઈમ થઈ ગયો, તમે હારા માણસો બેઠા છો, બાકી વયા જાય બીજા.
હું તમને ધન્યવાદ આપું છું કે તમે આટલા બધા કલાકારને સાંભળવા અત્યાર સુધી બેઠા. અને આ બાજુ જે ડાયરાની શરૂઆત થઈ છે, પંડ્યા સાહેબે કર્યું આ ડાયરો, આ બહુ મોટી વાત છે અમારી માટે. ઉત્તર ગુજરાત બાજુ પાટણ બાજુ ડાયરા થતા હોય તો બહુ મોટી વાત, કારણ કે આ સંસ્કૃતિ છે. આ આ બેઠા છો ને તમે, બહુ માર્કિંગ કરજો. અહીંયાથી કોઈ પણ કલાકાર ગાય છે કે બોલશે એમાં એક પણ શબ્દ ખરાબ ગીત નહીં આવે, ખરાબ વાત નહીં આવે, ખરાબ જોક્સ નહીં આવે. મા, બેન, ભાઈ, આખી આખો પરિવાર બહેન સાંભળી શકે એવું કોઈ સાનિધ્ય હોય તો ડાયરા અને ગરબા, આના સિવાય કોઈ છે નહીં સાહેબ. અને બીજી વાત, તમારા ઘરમાં ટીવી છે, તમે જોઈજો, તમારી દીકરી ટીવી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બેન ટીવી જોતી હશે તો ભાઈ બહાર નીકળી જાય છે. આખે આખું પરિવાર બહેન આપણે ટીવી નથી જોઈ શકતા. શું કરવા? એમાં એક પણ એવો સીન નથી આવતો કે જે આખી આખું પરિવાર બહેન જોઈએ કે આપણે શરમ આવે કે આપણે ઊભા થઈને વ્યા જઈએ. સંસ્કૃતિનું સાનિધ્ય હોય માત્ર ને માત્ર આ રહ્યું. બાકી જય સીતારામ. હા, અને આમાં કેવું છે, હું હું લગભગ વાતો મારા પોતાના માથે કરું છું. હું વધુ વધુ બોલતો મારા બાપુજી માથે બોલું છું, કારણ કે કોકના બાપ માથે મને ભરોસો નથી. હું કોકનો બાપ ક્યારે આપણો કાટલો પકડે ને એ ખબર ન પડે. મારા બાપુજી છે, આમાં મારા બાપુજી વિશે હું ગમે એટલું બોલું ને કોઈ મને ના જ ન પાડે કે મારા બાપુ સાતસો વીઘા જમીન હતી મારી પાસે. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી, વેચી નાખી. એના હાથે વાત ને વેચવા માટે હરી જતા, વેચતા તે તો મરી ગયા ને કે મને વેચી નાખે. એ વેચતા બહુ. હમણાં દેગામ પાસે કંઈક શમશાનનું ઉદ્ઘાટન હતું તો ધારાસભ્ય નહોતા તો મને બોલાયો કે હકુભા, શમશાનનું ઉદ્ઘાટન છે ને તમારે પધારવાનું છે. હું ગયો ને મેં રિબિન કાપી ખાટ દે શમશાનનું ઉદ્ઘાટન કરી વયો ગયો ઘરે. મહિના પછી મેં ફોન કર્યો, મેં તું પેલા કેવું છે? કે હકુભા તમારા હાથ તો બહુ સારા છે. મેં તું કાંઈ કે લાઈન લાગી છે મારા દીકરાએ, એકને બાળો તો બીજો મરે, બીજાને બાળો તો ત્રીજો મરે. કે હું એટલે અમારા હાથ એવા બરકતવાળા છે, અમારા હાથે કોઈ સારું કામ કરાવવાનું અને ગામના ગામ સાફ થઈ જાય એવા હાથ છે. જો શમશાનનું ઉદ્ઘાટન કર્યું ને તો તો પૂર્ણ વિરામ આવ્યો. જય સીતારામ. સારી વાત, સારા કામ કરાવો. એટલે ભુવાજી છે અમારા, અને હું ભુવાજીને બહુ માનું છું. કોઈ પણ ભુવા હોય, માતાજી હોય, બીજા માનતા એક નો માનતા મને ખબર નથી, ભુવાને હું માનું છું. તમે જો એક કાંતારા પિક્ચર આવ્યું, આપ જોયું હશે, તમે જોયા હોય કાંતારા પિક્ચર, તમને ખ્યાલ આવશે ભુવા શું છે ને દેવ શું છે, એ વસ્તુ છે કે નહીં એ જોવું હોય તમારે તો કાંતારા પિક્ચર આવ્યું છે સાઉથનું, મેં જોયું પહેલી વાર, મને ગમ્યું પિક્ચર. એમાં ભુવાની અને દેવની વાત કરી કે દેવની વસ્તુ તમે લઈ લો ને પાછી નો આપો શું થાય જોઈજો. એટલે આ દુનિયામાં જે નામ છે એ બધી વસ્તુ છે. એવા ગમન ભુવાજી, રાકેશભાઈ બારોટ, અમારે વિક્રમભાઈ જે અદ્ભુત સંચાલન કરે છે. અત્યાર સુધી વિક્રમભાઈ માટે કોઈ તાળી નથી પડી, ક્યાં નહીં બોલ બોલ કરે, એકવાર જોરદાર તાળી પાડી દો બસ. હવે હું તમને થોડાક જોક્સ કહી દઉં, મારો વિષય જોક્સનો છે, કારણ કે હમણે દિવાળી માથે અમારે દેશી માણસ આવો બિચારો, એને ફટાકડાની દુકાન કરી હળવદમાં અમારા. એટલે ફટાકડાની તમે દુકાન કરો ને તો તમારે પોલીસની પરમિશન લેવી પડે. આ તો દેશી માણસ, એને ખબર જ નહીં પરમિશન પરમિશન લેવાય કે ન લેવાય. એને તો બિચારા દુકાન કરી નાખી ફટાકડાની. એમાં પોલીસની ગાડી આવી, આવીને પૂછ્યું કે આ ત્યાં ફટાકડાની દુકાન કરી, કોઈને પૂછ્યું તું? કે હા સાહેબ. કોને? કે સાહેબ ખોડિયાર માને. સાહેબ કે સાલા માતા નહીં ખાતાને પૂછાય. કે હું અમુક વખત ધંધો કરો ને તમે તો માતા નહીં ખાતાને પૂછવાનું. સારા ધંધા હોય તો માતાને પૂછો, બાકી અમુક ધંધા ખાતાને પૂછીને કરવાના. હા મને ખબર છે, કારણ કે હમણાં મને એક દી વિચાર આવ્યો તો તમે જોઈજો, ભગવાને પોઠિયાને કીધું કે તું નીચે જા અને આખી દુનિયાને કહેતો આય કે ત્રણે વાર ના એક વાર ખાય. પોઠિયો આવ્યો પણ બિચારો ભૂલી ગયો. એ કે ત્રણે વાર ખાય એક વાર નાય, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીશી. પણ જો કદાચ પોઠિયો સાચું બોલ્યું હોત કે ત્રણ વાર ના એક વાર ખાય, તો આ દુનિયાની સ્થિતિ શું થાત? આપણી હાલત શું હોત? ખાવાનું હોત નહીં, નકરું નાવાનું જ હોત. કોઈક મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નહીં આવ્યો, ના ના તારી માના આમ છે, પહેલે વાર આવ્યો છે, નાવું જ પડશે, લાવો પાણી, ફાટ ચાલુ માથે, જય સીતારામ. આટલી વાર લાગે. અને જે આ ચા આ ચા ફરે ને પછી પાણી ફરતું હોત અહીંયા, કારણ કે હોત ને ચા બાત. એ પૌવા મૂકી દો ને પેલા, એ મારે વખતે જ પૌવા લે, આમ જો દસ મિનિટમાં ઉભો થઈ ગયો. એ પપ્પા, એ પૌવા વાળા ભાઈ, વિડીયો વાળા ભાઈ, પૌવા મૂકી દો. એ ભાઈ, એ પૌવા વાળા ભાઈ, હા મગજમાં મૂકી દો પેલા. દસ મિનિટનો જ કાર્યક્રમ છે મારો, તમને મજા કરાવી દે દસ મિનિટમાં. કારણ કે ગાતો હોય ને તારા પૌવા નહીં, તમે આખી હવા વેગો તો હાલે. કારણ કે એમાં સંગીતમાં આવી જાય, બોલતો ને માણા, વાહ હું હજી ગાવાનો સાહેબ હો, પાંચ મિનિટ એકાદી બે ઘડી ગઈ નાખીશ, હું થોડી બોલ નાખું હું ભૂલી જઈશ. માન માન કલાકાર થયો છું, માન માન ગઈશ કરો એમ. મને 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 એવો શોખ છે કે મારી માથે કોઈક પૈસા નાખે, પણ હું ભૂલી જઈશ ભાઈ. હા હે ને, તો એટલે હા, આ જો આવા સાઉન્ડ આવ્યા છે, આવા સાઉન્ડ પહેલા નહોતા. જે જૂના કલાકાર મરી ગયા ને એ સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા, ગળા ખેંચી ગયા ને કેન્સર થઈને મરી ગયા બિચારા. હવે સાઉન્ડ હારા આવ્યા છે. હજી તમે દસ વર્ષ જવા દો, હજી એવા સાઉન્ડ આવશે, તમે કહેશો કે બોલો અંબે માત કી, તો જે સાઉન્ડ બોલ નાખશે, અડધું બોલવાનું. આ ગાડીઓ આવી છે પચીસ લાખની ત્રીસ લાખની ગાડી આવે છે, એક્સિડન્ટ થાય, અંદર ફુગા થાય છે, તમે મરતા નથી, તમે બચી જાવ છો. હવે તમે દસ વર્ષ જવા દો, હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારે વાંહે દોડશે. આવ, તમને મરવા દેવા નથી, તમારા હપ્તા બાકી છે, હપ્તા પૂરા તો તમે પૂરા. જય સીતારામ. આવી ગાડીઓ આવવાની છે, આવી મને ખબર છે. હા, એટલે હું મારા પિતાજી માથે વધારે જોખું, કારણ મારા બાપુજી મરી ગયા, એ મારું કંઈ કરી લે છે નહીં. હા, આ ઓલા હમણાં છે ને હરાદ ગયા, આ હરાદ હજી મારા મગજમાં ઉતરતા નથી. કારણ કે મને કીધું હમણાં ઘેરે કે દાદાનું હરાદ નાખી આવો, તો હું મારા દાદાનું હરાદ નાખવા ગયો. તો મને વિચાર આવ્યો કે મારા દાદાને મરી ગયા સો વર્ષ થયા, હજી કાગડો જ છે, એને બીજો અવતાર મળ્યો જ નહીં હોય. કા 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 કે દાદા આવ્યા અને કદાચ હાલો માન્યા કે આપણા દાદા કાગડો છે, હરાત ખાવા આવ્યા. એક આવો છે ને બીજા છ લુખા કોણ આવ્યા આવી ખબર ન પડતી. બીજા છ હાથ આવે મજા કા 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 કરતા. કોઈ હરાત બરાત નથી. એ આપણા સંતો મહંતો હતા ને વૈજ્ઞાનિકો હતા, એને ખબર હતી કે આ પ્રજા આપણું કીધું નહીં કરે, ધર્મ બાજુ નહીં વરે. એને ખબર હતી કે ભાદરવા મહિનામાં કાગડી પોતાના બચ્ચાને જન્મ આપે છે અને પોચી વસ્તુ ખાવાથી એના બચ્ચા બચી જાય. આ પબ્લિક એને ભાદરવા મહિનામાં વસ્તુ નહીં નાખે એટલે હરાત બનાવ્યું. આ ખીરને પૂરી નાખે ને કાગડી બચ્ચા બચ્ચાને ખબર એના બચ્ચા બચી જાય. ભાદરવા મહિનામાં આપણને પિત્ત નામનો રોગ થાય છે, ગઢિયાને ખબર છે બધાને પિત્ત નામનો રોગ. ગરમ દૂધ પીવાથી રોગ મટી જાય છે. એને ખબર હતી સંતો મંતોને કે આ ગરમ દૂધ મારા દીકરા નહીં પીવે. હોર હરાત કર્યા, એમાં ખીરને પૂરી આવે એટલે ગરમ દૂધ પીવે, પિત્ત નામનો રોગ ન થાય. આ મુદ્દો છે. બાકી મારો દાદો કાગડો ન હોય ને ગેરંટી હું આપું છું, ખોટી વાત છે. ઓ કાગડાનું આયુષ્ય ત્રણ વર્ષનું છે. હું મારા બાપાએ ચાલી અવતાર લઈ લીધા હોય. હું એક ભાઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં તો બધા સોદાગર હતા. મને કે લે વેચનું કરતા હતા, બધું મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, કોઈ દી લીધું જ નહીં. હમણાં એક ભાઈ ને મારા આશિક બહુ મેં જોયા, અમુક મારા ગાંડા આશિકો છે. એક મારો આશિક હતો ને, હું ઘરે ગયો ને તો મને જોયો ને તો ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા ને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયેલા નહીં, સાલાને ખબર નહીં કે હકુભાઈએ પોતાના પગ ધોયા નથી. મને કે બાપુ પગ મૂકો. તે મેં તો આ કારો કારો મહેશ જેવો પગ મૂક્યો તાસમાં, મંડ્યો ધોવા. મારા દીકરો એવો ગઈશો મારો પગ, એવો ગઈશો તે પાણી થઈ ગયું કાળો તો નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો સાલો પીશે ને તો હમણાં મરી જવાનો, પણ નહીં, એટલો બધો આશિક નતો. સાલાએ ઝાડવામાં પાણી નાખી દીધું, સવારમાં ઝાડવું ભરી ગયું. પાણીનું પોઈઝન કરીને કેવા મારા પગ છે, પણ માતાજીની કૃપા તો જુઓ કેવું હાલે. દસ બાર શોખ લઈને આ દુનિયામાં આવ્યો, મને કંઈ આવડતું નથી. મુદ્દો એ વાતનો છે. આ તો મહારથીઓ કલાકાર છે બધાય, કેવા છપ્પા કરા ઇતિહાસની વાતો કરે. મને હરામ કોઈ દી તમે મારી પાસે જ્ઞાનની વાત, મારા આટલા વિડીયો જોઈ લો, મેં કોઈ દી જ્ઞાનની વાત કરી જ નથી. શું કરવા જ્ઞાનની વાત ક્યાં કરાય? અજ્ઞાની માણા પાસે. તમે તો બધા જ્ઞાની છો, તો મારે શું લેવા જ્ઞાનની વાત કરવી જોઈએ? આમાંથી કોઈ મને એમ કે હું અજ્ઞાની છું તો હું જ્ઞાનની વાત કરું, પણ આપ સૌ જ્ઞાની છો, જ્ઞાનની વાત નથી. કારણ કે આખો દિવસ માણસ કામ કર્યા પછી થાકી જાય છે, ચિંતામાં ટેન્શનમાં હોય છે, પછી આનંદ કરવો છે. હું લોકોના ટેન્શન દૂર કરવા માટે આવ્યો છું. hakabha gadhvi આ દુનિયામાંથી વયા જાય તો લોકો યાદ કરવા જોઈએ કે ગઢવી હતો, મેં જો હસાવતો બહુ. મુદ્દો મારો આ જ છે, બીજો કોઈ મુદ્દો મારો છે નહીં. મુદ્દો આ અમારી પાછળ એક ઉપમા લાગે છે, બેતા બાદશાહ. રાજાભા ગઢવી તો સાહિત્યનો બેતા બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતા બાદશાહ, hakabha gadhvi તો હાસ્યનો બેતા બાદશાહ. બેતા બાદશાહ અમારી પાછળ ઉપમા લાગે. હમણાં હું ગોધરાઈ ગયો ને તો અહીંયા મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં તો સાહિત્યનો સાંઠ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારો સાંઠ મોટો છે. એક કલાક હું શાંત થઈ ગયો, બોલો. પછી મારો શેઠ હતો સરદારજી, હું ઘંટી આંકતો પહેલા, પછી આ ડાયરામાં આવ્યો. મારો શેઠ હતો સરદારજી, એ હિન્દી બોલતો, મને હિન્દી ન આવડે, એને ગુજરાતી ન આવડે, બે ભેગા થઈ ગયા. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા હકાભા કે, પણ મારા કાકા આવે મળવા એ મને હકલો કહેતા. હવે સરદારજીને હકલો બોલતા ન આવડે, મને આખલો કહેતો. એ આખલા હકલો કે આખલો નહીં, બરોબર. આ જિંદગીમાં મારે બહુ દુઃખ આવેલા. આ આ પેટી છે, હું કલાકાર છું, મને પેટી વગાડતા નથી આવડતું, આ મારો વિષય નથી, પણ કોકને એમ કેવી વગાડતા આમ કરવા માંડું ને તો એમ કે મસ્ત વગાડતા હશે. હું નવો નવો પેટીમાંથી પહેલી વાર બેઠો આજથી પંદર વર્ષ પહેલા, મને કીધું ઉસ્તાદે તબલચીએ કે બે કાઢીનો સુર આપો. મેં તો આમ કાઢીને હાથમાં આપી દીધો, લો જય માતાજી. હું ખબર જ ન પડતી કેમ સુર આપવો એ તે. હા, કૃપા છે એટલે હાલે છે. આ બેઠા છો, આ સંસ્કૃતિ છે, તમે બેઠા એ ટીવી વિકૃતિ છે. તમે જુઓ ધીરે ધીરે આમાં બધું બદલાવા માંડ્યું. મેં જોયું આમાં દુવા બદલાણા, લોકગીત, રાહડા, છંદ બધું બદલાણું. તમને એક ઝલક આપું, કેવા પહેલાના ગીત હતા, એના શબ્દ કેવા હતા ગીતના, અને અત્યારનું તમે જુઓ શબ્દ બદલાણા, કેવા ગીત હતા, ઇકો સેજ આપજો પહેલા, કેવા ગુજરાતી ગીત હતા અને શબ્દમાં તાકાત હતી. અત્યારનું તમે ગીત સાંભળજો, કેવા ગીત હતા પહેલા. હા, કરી દઉં, બધી ફરમાઈશ લઈ જ લો. કેવા ગીત હતા પહેલા કે તમારા રોદિયાને વારો એ મારા રે હમ માનો જી રે, કયો તો રાજાની રાણી તમને હારલો લૈયા લોહીમાં હિરલે મોરલા ટંકા હું હવે મારા હમ માનો જી રે, તમારા રુદિયાને તમારા મનડાને તમારા દલડાને વારો મારા રે હમ માનો જી રે. વાહ પંડ્યા પરિવાર. હા, કયો તો રાજાની રાણી હારલો લૈયા લોહીમાં હિરલે મોરલા ટંકા હું હવે મારા હમ માનો જે રે, તમારા દલડાને તમારા મનડા હે તમારા રુદિયાને વારો મારા રે હમ રે. વાહ વાહ. હીરા મોતી ને માર સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી હમ મારા રે હમ મારો. આને ગીત કહેવાતા, શબ્દ સમજાતા. હમણાં એક નવું ગીત આવ્યું, તમે સાંભળ્યું હશે, શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, તો હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા ફરશો હપ્તા થાય. મને આ ફોર્ચ્યુનર ગાડી છે મારી પાસે, એ હું પ્રોગ્રામ આવે તારે જ બહાર કાઢું છું. એને પ્રોગ્રામમાં લઈ જવાય, મામાની દીકરી આવે ને તો એને એમાં મૂકવાનો જ હોય ને બસમાં બેહાડી દેવાય કે જાઓ વયા જાઓ, પાંચસો રૂપિયા હાથમાં આપી. આવું છે. એક દેવ પગલે છે, મારો મિત્ર છે, એનું એક ગીત મેં સાંભળ્યું એકવાર. એને ગીત ગાયું છે, પણ એ ગીત મેં એકવાર ગાયું અને મને માતાજી સપનામાં આવ્યા. ગીતના શબ્દ પહેલા સંભળાવું, કેવું છે ગીત? હે તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, એ મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. અંતરની વાત તું જાણે મારી માં, તને બીજું કઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું કઈ જોને કેવું પડે ના. હવનો તે દહકો આયો મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, એ મારો. આ ગીત મેં ગાયું ને માતાજી મને સપનામાં આવ્યા. મન કેલા શું ગાતો તો? મેં તો તારી મારી આબરૂનો સવાલ મારી માં. માતાજી મન કે ભલે તારે આબરૂ નહીં હોય, મારે છે. એ કે તું તારી મારી આબરૂ ભેગી કેમ કરી નાખીશ ભાઈ? કે નોકી ભાઈ.
એવું કે કે આજ મારી આબરૂનો સવાલ, મારી માં તારી મારી આબરૂ ભેગી આવે કે. પછી મેં કેન્સલ કર્યું ને કે હું પહેલા ગીત ગાતો, હું નવરાત્રીમાં હું ગરબા ગાતો, એમાંથી હું ઘંટીમાં ગયો પછી કલાકાર થયો ડાયરાનો. હું રોજ એક ગરબો ગાતો રાતે, મારે તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે. આ ગીત હું રોજ ગરબો ગાતો રાતે. માતાજી મને આવીને કે પેલા શું રોજ રાતે ગાસ? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ હારો માણસ છે જ નહીં કે લંગડા જાણે દવાખાને મોકલાય, શું તારા બાપુજીને થયું છે? મેં બંધ કર્યું, નહીં માને નહીં ગમે આપણે નહીં કરવાનું. હમણાં હું મહેસાણા આવતો તો ઘણો ટાઈમ થયો, મારી ગાડી બહુ સ્પીડમાં હતી, એકસો ચાલીસની સ્પીડમાં, મારે ઉતાવળ હતી. એક મોટો ટર્ન આવ્યો, પણ ટર્ન મારાથી વાગ્યો નહીં, સામે આવી છે ટ્રક. તો મેં બ્રેક મારી દીધી, ટ્રકવાળાએ બ્રેક મારી દીધી, વાંક મારો હતો, ચાર ફૂટનું છેટું રહી ગયું, પણ ટ્રકવાળો ઉતરો મારો દીકરો હાથમાં પાઇપ લઈને. મને ખબર પડી ગઈ કે આ મને હટી જવાનો. હું ઉતરો, હું ઉતરો, ઓળખી ગયો મને. એ કે Hakabha Gadhvi? મેં તો હા. યુટ્યુબમાં આવો છો ને? મેં તો હા. ધ્યાન રાખજો કે જો ટાયર ટ્યુબમાં આવી જશે ને તો જઈશું ગમ કર્યા મેરા. કે ટાયર ટ્યુબમાં નહીં ગજનું, યુટ્યુબમાં આવવાનું.